હેલો ફ્રેન્ડ્સ, ભાવનગરના પ્રખ્યાત ભૂંગળા બટેકાની રેસીપી આજે આપણે શેર કરશું. સાથે જ ગોળ આંબલીની ચટણી પણ આપણે આની જ અંદર શેર કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી બનાવવા માટે. તો અહીંયા આપણે એકદમ નાની નાની બટેકી લેવાની છે. ભૂંગળા બટાકા બનાવવા માટે આપણે એકદમ નાની સાઇઝની બટેકી લેવાની હોય છે અને જો ના મળે તો તમે એક બટેકામાંથી 4 ભાગ પણ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે બટેકીને ધોઈ લેશું. ધોઈને જ આપણે આને બફાવા માટે રાખી દેશું. આ બટેકી એકદમ નાની નાની તમને માર્કેટમાં મળી જાય છે અને એકદમ નાની બટેકી હોય છે તો છોકરાઓને પણ બહુ પસંદ આવે છે. અને ભાવનગરમાં પ્રખ્યાત છે ભૂંગળા બટેકા, તો તમે ચોક્કસથી આવ્યા હશો તો એને તો ખાધા જ હશે. અને બોટાદમાં પણ ભૂંગળા બટેકા બહુ પ્રખ્યાત છે, ત્યાં પણ બહુ સરસ એવા બનતા હોય છે. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર નમક અને 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે બફાવા માટે રાખી દઈશું. તો કુકરમાં આપણે 3થી 4 સીટી આવે ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. હવે આપણે ગોળ આંબલીની ચટણી બનાવી લઈએ ત્યાં સુધી. તો સૌથી પહેલાં આપણે 1 ગ્લાસ પાણી, ખજૂર, આંબલી એડ કરી લેશું અને સાથે જ આપણે ગોળ પણ એડ કરવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. અડધી ચમચી લાલ મરચું પાવડર પણ એડ કરી લેશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું. ગોળ તમારે કેટલું ગળ્યું જોઈએ છે એ પ્રમાણે એડ કરવાનો છે. હવે આપણે ગેસ ઉપર આને પણ ગરમ કરવા માટે રાખી દઈશું. ઉકળવા લાગશે તેમ તેમ આપણી ચટણી છે તે બહુ સરસ એવી બનીને તૈયાર થાય છે. અને ભૂંગળા બટેકા ચટણી વગર તો અધૂરા છે, તો ચટણી ચોક્કસથી બનાવજો. તો અહીંયા મેં 3થી 4 મિનિટ સુધી આને ઉકળવા દીધી છે અને ચટણી આપણી થઈ ગઈ છે. તે મેં ગેસ બંધ કરી દીધો છે. થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે બીજી ચટણી બનાવી લઈએ. તો લસણનો ફ્લેવર આપવા માટે આપણે 4થી 5 નંગ જેટલી લસણની કળીઓ લેશું અને 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીને ખાંડીને તૈયાર કરી લેશું લસણની ચટણી, જે ભૂંગળામાં એકદમ લસણિયા બટેકાની જેમ જ ફ્લેવર આપશે. બહુ સરસ એવો ફ્લેવર આવે છે ફ્રેન્ડ્સ. તો આને પણ સાઈડમાં મૂકી દેશું. અહીંયા આપણા બટેકી છે તે સરસ એવી બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ બહુ નથી બફાવા દીધી મેં કે આમ બટેકી ફાટી જાય તેવી નથી બફાવા દીધી, એટલા માટે જ મેં 3થી 4 જ સીટી આમાં વાગવા દીધી છે, જેથી બટેકી છે બહુ વધારે પડતી ના બફાઈ જાય. હવે આપણે થોડી ઠંડી થાય ને પછી આપણે આ રીતે તેના છિલકા ઉતારી લઈશું. મારો બાબો વેકેશન કરવા આવ્યો અને તેને ભૂંગળા બટેકા બહુ જ પસંદ છે, એટલા માટે પહેલાં જ દિવસે ભૂંગળા બટેકા બનાવ્યા હતા. બીજા દિવસે દાળ ઢોકળી અને કાજુ કરીનું શાક પણ બનાવ્યું હતું. અઠવાડિયું મારે રેગ્યુલર એની માટે નવી નવી રેસીપી બનાવવી પડે છે, એને બહુ જ પસંદ છે નવી નવી રેસીપી ખાવી. તો અહીંયા આપણે બટેટીની કોટિંગ કરવા માટે આપણે અહીંયા ચટણી બનાવી દીધી છે લાલ, જેમાં આપણે તેલ એડ કર્યું અને 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીને મિક્સ કરી લીધું છે.
અહીંયા બધી જ બટેકીને મેં છિલકા ઉતારી લીધા છે અને હવે આપણે જે તેલ અને લાલ મરચું પાવડર મિક્સ કર્યું છે તે આમાં એડ કરી લેશું. આની અંદર બીજી કોઈ પણ વસ્તુ નથી, માત્ર તેલ અને લાલ મરચું પાવડર જ છે. આનેથી કલર ખૂબ જ સારો એવો આવે છે ફ્રેન્ડ્સ. જરૂરથી પહેલાં એડ કરવાનું છે, પછી જ આપણે ગ્રેવી બનાવશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલું એડ કરી લીધું છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસિપી જોવા માટે. તો તમે જોઈ શકો છો કે મસ્ત એવું કોટિંગ થઈ ગયું છે લાલ મરચું અને તેલથી. હવે આપણે જે ખાંડીને લસણિયું મરચું બનાવ્યું છે તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું. આની અંદર થોડું પાણી એડ કરી લેશું અને એક ચટણી બનાવી લેશું આપણે પલાળીને. આ જેમ જેમ મરચું પલળશે તેમ તેમ સરસ લસણની ચટણી તૈયાર થઈ જશે. તો આ રીતે આપણા લસણની ચટણી છે તે બનાવવાની છે. હાથથી જ આ રીતે સરસ પલળી જશે અને મિક્સ કરી દેવાનું પાણીની સાથે. જે પહેલાં બનાવી એ આપણે તેલ અને લાલ મરચું પાવડર મિક્સ કર્યું હતું, આ આપણે લસણનું અને લાલ મરચું પાવડર અને પાણીની અંદર મિક્સ કર્યું છે. હવે આપણે ગ્રેવી કરવા માટે લાલ ટમેટાનો યુઝ કરશું. તો અહીંયા મેં એક નંગ ટમેટું મિક્સર જારમાં એડ કરી લીધું છે. એક આદુનો ટુકડો પણ એડ કરી લેશું અને એક નંગ લાલ મરચું પાવડર નથી એડ કરવાનું, આપણે લીલું મરચું જ એડ કરવાનું છે. જો તમને લાલ મરચું પાવડર પસંદ હોય તો તમે આની અંદર એડ કરી શકો છો, પણ વધારે પડતું તીખું ના કરવું હોય તો તમારે એક જ લીલું મરચું એડ કરવાનું છે. ઘણા લોકો લાલ મરચું પાવડર પણ એડ કરતા હોય છે, પણ મેં અહીંયા લીલું મરચું યુઝ કર્યું છે. તો અહીંયા આપણે ગ્રેવીને વઘારી દીધી છે થોડું તેલ એડ કરીને બરાબર મિક્સ કરી લેશું અને ગ્રેવીને આપણે ટમેટાં છે એટલા માટે કૂક થવા દેવા પડશે 2થી 3 મિનિટ. હવે જે લસણની ચટણી હતી તેને પણ એડ કરી લેશું. એકદમ લાલ અને ચટકદાર મસ્ત એવા બટેકા બનીને તૈયાર થાય છે કે તમે લુખ્ખા ખાવાનું મન થશે એવા મસ્ત બને છે. 2 મિનિટ સુધી આપણે આને કૂક થવા દેશું, જેથી ટમેટાનું કાચાપણું હોય તે નીકળી જશે. 2 મિનિટ થઈ ગઈ છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું.
આપણે બીજી ચટણીમાં પણ ધાણા જીરું પાવડર એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લેશું અને 2 મિનિટ સુધી ફરીથી આપણે કૂક થવા દેશું. પછી આપણે સિંગદાણાનો ભૂકો એડ કરી લેવાનો છે. સિંગદાણાનો ભૂકો તમારે 2થી 3 ચમચી જેટલો એડ કરવાનો છે. ક્વોન્ટિટી પ્રમાણે તમારે એડ કરવાનો રહેશે. જો વધારે ક્વોન્ટિટી હોય તો તમે 3થી 4 ચમચી એડ કરી શકો છો. હવે સિંગદાણાના ભૂકાને પણ આપણે 2થી 3 મિનિટ સુધી આપણે આ રીતે ચલાવતા રહીશું અને કૂક થવા દેશું. એકદમ માર્કેટ જેવા બનાવવા માટે તમારે આ જ રીતે બનાવવા પડશે, તો જ બહુ સરસ એવા ભૂંગળા બટેકા બનીને તૈયાર થશે. થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે બટેકી તૈયાર કરી હતી તેને પણ આપણે એડ કરી લેશું અને આ ગ્રેવી સાથે આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા લસણિયા બટેકા તૈયાર છે, એકદમ મસ્ત એવા. આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને ચટણી આપણે જોઈ લઈએ. ચટણી છે તે આપણી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે મેશરની મદદથી આપણે આ રીતે ખજૂર આંબલીને મિક્સ કરી નાખવાનું છે. એક રસ થઈ જાય એવી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે તેને મિક્સર જારમાં એડ કરીને પણ કરી શકો છો. હવે આપણે આ રીતે ગાળી લેવાની છે, જે ચટણી એકદમ ચોખ્ખી ને મસ્ત એવી તૈયાર થશે. તો ચટણી આપણી તૈયાર છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. ચટણી વગર ભૂંગળા બટેકા અધૂરા છે, તો ચટણી ચોક્કસથી બનાવજો. અહીંયા આપણે કોથમરી થોડી એડ કરી લીધી છે અને ઉપરથી આપણે ડુંગળી પણ કાચી એડ કરશું, જેથી જોવામાં પણ સારા એવા લાગે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે. જો ફ્રેન્ડ, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને, એટલા સરસ બન્યા છે. જેને મારા ભૂંગળા બટેકા ખાધા હશે તેને તો યાદ જ હશે, પણ તમે એકવાર ઘરે પણ બનાવી શકો છો. અહીંયા મેં વ્હાઈટ ભૂંગળાનો યુઝ કર્યો છે, તો વ્હાઈટ ભૂંગળા છે તે આપણે તળી લેશું. ભાવનગરમાં વ્હાઈટ ભૂંગળા બહુ સરસ એવા મળતા હોય છે. હું ઘણીવાર ગામડે જાઉં ને ત્યારે પણ ભાવનગરથી એક એક કિલો લેતી જાઉં છું. એ બધાને પણ વ્હાઈટ ભૂંગળા બહુ પસંદ હોય છે. તો આ રીતે આપણે ભૂંગળા બટેકા બનાવીને તૈયાર કરી લીધા છે. મારા બાબાના પ્રખ્યાત છે, એમને બહુ જ પસંદ છે મારા બાબાને ભૂંગળા બટેકા. ભાવનગરના પ્રખ્યાત છે, બોટાદના પ્રખ્યાત છે. તો ભૂંગળા બટેકા તૈયાર છે, ચાલો બધા જમવા. કંઈ પણ ભૂલ થઈ હોય તો સોરી. બહુ જ સરસ એવા ભૂંગળા બટેકા બનીને તૈયાર છે. આવી જાઓ બધા જમવા માટે. આવજો બધાએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.